આજે વેરી હતા ને વેવાઈ વિનાશ, તો ચાલો સાથે બેસી અને ભોજન કરીએ રાજા પડિયાર.
હળે રાજા અજમલ, દીકરી વળા તો આપણે આંખમાં આંસુ કેમ છે?
હા રાજા પડિયાર, જગતની અંદર કોણ એવો બાપ હશે કે પોતાની દીકરી સાસરે જાતી હોય બાપને આંખમાં હંમેશા આંસુ જ હોય છે રાજા પડિયાર.
હળે રાજા અજમલ, દીકરી વળા તો હર કોઈ બાપને આંખમાં આંસુ હોય, આંસુ જુદા લાગે એ માટે સવાલ પૂછું ને મને જવાબ આપો.
કહો રાજા પડિયાર.
હળે રાજા અજમલ, તો તમારે દીકરી કેટલી ને દીકરા કેટલા?
હા રાજા પડિયાર, આપ જો સંતાન વિશે જાણવા માંગતા હોય તો મારે તો લાસા, લક્ષ્મી, સુગુણા ત્રણ દીકરી છે. રાજકુંવરો મારે એક પણ નથી રાજા પડિયાર.
હરે અજમલ, આ વાતની પહેલા મને ખબર હોત તો મારા બેટા પ્રતાપની જાન લઈને ન આવત. હજી મારા બેટા પ્રતાપની જાન પોકરણગઢની પાદર પહોંચી છે, માટે હું જાઉં છું.
ના રાજા પડિયાર, આજ વીસ વર્ષના વેરી હતા ને વેવાય વિનાશી, તો ચાલો ભેગા બેસીને ભોજન કરીએ રાજા પડિયાર.
હરે અજમલ, તને હજી ખબર નહીં હોય પટિયાના કેવા નિયમો છે. આજ હું કહું ને તું સાંભળ. એ આજે પટિયાર એ કહું ને અજમલ સાંભળો રે,
કહો પડિયાર વેવાય.
કરી દો મારા દિલડાની વાત. પટિયાર એ કહું ને અજમલ સાંભળો રે. એ આજે વાંજિયા અના ઘરનું પટિયાર જમાતો નથી.
ના રાજા પડિયાર.
એ અન્ન પાણી કર્યા છે અગરાજ, વાંજિયા અના ઘરનું પટિયાર જમાતો નથી.
અરે પડિયાર વેવાય, આવા મેણા ના બોલો, ભેગા બેસીને ભોજન કરીએ રાજા પડિયાર.
એ આજે પોકરણ ગઢને પાદર પટિયાર ભૂલો રે અપાયો.
ના રાજા પડિયાર.
બની ગયો વાંજિયાનો વેવાય, પોકરણ ગઢને પાદર પટિયાર ભૂલો રે અપાયો. હરે તારી પુત્રનું પારું બંધાય જ્યાં સુધી પિંગલના પગ ન મૂકતો, કદાચ તે ભૂલમાં પગ મૂકીશ, મારી સિંહણ તારું મસ્તક ઉતારી તમારા ઘરને કાંગલે અટકાવી દે.
અરે હા રાજા પડિયાર, આજે દીકરી દીધા આજે હું પણ લાચાર છું, બાકી હથિયાર ચલાવતા તો મને પણ આવડે છે રાજા પડિયાર. પણ જાતા જાતા તમે પણ સાંભળતા જાઓ, જ્યાં સુધી મારા ઘરે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી પિંગલગઢનું પાણી પણ મારા માટે અઘરાશ છે રાજા પડિયાર.
હરે રાજા અજમલ, તારે વેલ લેવું હોય તો આવજે પિંગલગઢને પાછા.
અરે વીરા પ્રધાન,
જી મહારાજ,
આજે એક દુઃખ હતું ને આ બીજું દુઃખ આવી ઉભરું છે. તાવ કડવા વેણ મારાથી સહન ના થાય. રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
જેવી આજ્ઞા.
આજ પરદાન હે બોલાવે રાજમાત આવજો રે. હે આવો રૂડ રાજને દરબાર, પરદાન હે બોલાવે રાજમાત આવજો રે.
અરે મારા નાથ, આજ હરખે ઉમંગે દીકરીની સાસરે વળાવી સ્વામી, અને આજ ઉદાસ.
આ સતી, તમારા કહેવામાં દીકરી સગુણાને સાસરે વળાવી શકો છું, તો હવે મને રાજકુશીથી વન જવાની રજા આપો રાણી.
અરે મારા નાથ, હજી તો દીકરીના વેરણા પાદર પણ વટા નથી સ્વામી, અને વન જવાની વાત કહો છો મારા નાથ.
ના સતી, આવા કાલાવાલા ન કરો. તમે પણ મને વચન દીધું હતું કે દીકરી સગુણાને સાસરે વળાયા બાદ તમે મને રાજકોષીથી વન જવાની રજા આપવાના હતા રાણી, યાદ કરો.
હા મારા નાથ, એક સહારો હતો દીકરીનો સ્વામી, એને તો સાસરે વળાવી અને આજ કહો છો કે વન જાવું છે નાથ. દીકરી સાસરે ગઈ, તમે વન જશો, આટલા મોટા વિશાળ રાજભવનમાં મારું શું થશે નાથ? હું તમને વન તો ક્યારેય નહીં જવા દઉં સ્વામી, ક્યારેય નહીં.
ના રાણી, આવા હટ ના કરો. મને રાજકુશીથી વન જવાની રજા આપો સતી.
હા મારા નાથ, જો તમારે વન જાવું જ હોય સ્વામી તો મારી કોઈ ના નથી, પરંતુ મારા નાથ તમારી કઈ પણ નિશાની દેતા જાઓ જેના આધારે અમે જીવી શકીએ.
ભલે સતી. આજ માથાના મુંગટ રાણી તમને સોંપો, સોંપો મારા હૈયા કેરા. માથાના મુંગટ રાણી તમને સોંપો.
અરે આજ માતાના મુંગટ સ્વામી અમાને સોયપા,
આ સતી, વન જઈને આવું ત્યાં સુધી મારી પાઘડીની સેવા પૂજા કરજો રાણી.
આ સોપાઈના હૈયા કેરા જોને હા, એવા માતાના મુગટ સ્વામી અમાને સોયપા.
હેઠી આવી હોરી તલવારું પ્રધાન તમને સોંપો. સોફો માર પોકરણ ગઢના કાયરા રાજ રે ચલાવો રૂડી રીતતી રે.
હોરી તલવારો રાજન અમને
હા વીરા પ્રધાન, આજ મારે ત્રણ ત્રણ દીકરી અજમલ વાંજીયો કેવા. મેણા બોલા પડિયાર અજમલ યપસુકની કેવા. સોયડા કાંઈ પોકરણ ગઢનારા જાવો માર જંગલની મોજા.